મહાદેવજી કહે છે કે મારા રામ, મારા પ્રભુ શરીર વિના બધું કરી શકે. તો પાર્વતીજી કહે છે તો અવતાર લેવાનું કારણ શું? તો અવતાર શા માટે થયો? અને એમાં ભગવાનને ચૌદ વર્ષ વનમાં જવું પડ્યું, સીતાહરણ થયું, આટ આટલા કષ્ટો, આનું કારણ શું મહારાજ? મને સમજાતું નથી, જરાક મને કહો. જે ઉદ્ભવ સ્થિતિમ સહાર કારણીમ ક્લેશ હારણીમ નતોહમ રામ વલ્લભામ, જે માં જગત જનની સીતા ખુદ પોતે જ હોય અને જે ઉદ્ભવ કર્યો હોય, સ્થિતિ કરી હોય, ઈ માને ચૌદ વર્ષ હેરાન થવું પડે. આ બધાના કારણ શું છે ને? પ્રશ્નો આપણા મનની અંદર આ પ્રશ્નો છે કે આ બધું થવાનું કારણ શું, શું કામ થાય, ભગવાનને આ બધું શું કામ કરવું પડે? એક બેઠા બેઠા એક એક દર્ભનું તીર લે ને, ખાલી દર્ભનું તીર, તો એ દર્ભના તીરથી જયંતની આંખ જો એ વીંધી નાખતા હોય તો એ બેઠા બેઠા અયોધ્યામાંથી રાવણના ભૂકા ન બોલાવી શકે? હે, એ બધું કરી શકે, સબ કર સકતે હૈ, તો ये क्यों नहीं कर सकते? ये, ये, इसका कारण बताइए महाराज, क्या है, क्या है? ત્યારે શિવજીએ કહ્યું, દેવી, એના પાંચ કારણો. કેટલા? એક નહીં, પાંચ કારણો માનસમાં બતાવ્યા છે કે આ બધુંય થવાના કારણો પાંચ છે. અને એમાંનું પહેલું કારણ બતાવ્યું સનત કુમારોનો શ્રાપ. જે સનત કુમારોએ શ્રાપ આપ્યો હતો જય વિજયને, અને ત્રણ જન્મ સુધી જેને આસુરી યોનિમાં જવું પડ્યું. પહેલો અવતાર હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, બીજો અવતાર રાવણ અને કુંભકર્ણ, ત્રીજો શિશુપાલ અને દંતવક્ર. એમાં રાવણ અને કુંભકર્ણ જ્યારે અવતાર લયા ત્યારે ભગવાને એને વચન આપ્યું હતું કે તમારો જ્યારે અવતાર થશે ત્યારે હું ખુદ અવતાર લઈશ અને તમારો વધ કરીશ અને પછી તમને પુનઃ વૈકુંઠનું પદ પ્રાપ્ત થશે. એટલે આને વચન આપ્યું, વચને બંધાણા, પહેલું કારણ યાદ રાખજો. બીજું કારણ મનુ અને શતરૂપા. મનુ અને શતરૂપાએ જે તપ કર્યું, એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, ઘણા વર્ષો સુધી તપ કર્યું. અંતે ભગવાન પ્રગટ થયા, વરદાન માગવાનું કહ્યું. ત્યારે મનુ મહારાજે કહ્યું, મહારાજ, શતરૂપા રાણીએ કહ્યું કે બસ મને તમારા જેવો પુત્ર પ્રાપ્ત થાય. ત્યારે ભગવાને કહ્યું, મારા જેવો તો નહીં, પણ હું જ ત્રેતા યુગમાં તમારી ઘરે પુત્ર બનીને અવતરીશ. બીજું વચને બંધાણા. અને ત્રીજું કારણ સતી વૃંદાનો શ્રાપ. સતી વૃંદાએ શ્રાપ આપ્યો. એ તમે જાણતા હશો કે જલંધર અને શિવજીનું યુદ્ધ થતું હતું. જે વૃંદાના પતિ જલંધર, અને સતીનું એટલું સતીત્વ હતું કે જલંધર મરી શકે એમ નહોતા. સતીત્વ નહીં તો જલંધર તો પાપી હતા, એ રાક્ષસ હતા, પણ આ એની પત્નીના કારણે એનું મૃત્યુ નહોતું થતું. વિચાર કરજો, એકના કારણે કોક તરી જતા હોય છે. યાદ રાખજો, પરિવારમાં એક સભ્ય પણ સારું કર્મ કરતો હોય અને સારા ધર્મ, ભક્તિ, જ્ઞાન એનામાં હોય ને, તો એના કારણે પરિવાર બચી જાય છે. એકના કારણે બચી જાય. આ વિચાર જો યાદ રાખવા જેવી બાબતો છે. હે, જો એકના કારણે ઊંધું વરી જતું હોય તો એકના કારણે તરી ન જાય. હે, એકે ભૂલ કરી હોય ને શેર બજારમાં પૂરું થઈ ગયું હોય ને ઘેરે આવી ગયા હોય બધાય, તમે સમજી ગયા છો બરાબર? તો એનાથી પૂરું થઈ ગયું હોય ને એ બધું ઉલટું ઊંધું થઈ ગયું હોય, હે, તો એકના કારણે તરી ન શકાય. જલંધર રાક્ષસ, સતી વૃંદા સતી નારી, ખબર હતી ભગવાનને કે આનું સતીત્વ તૂટશે ને તો જ જલંધર મરશે. જ્યાં સુધી સતીત્વ નહીં તૂટે ત્યાં સુધી જલંધરનો વધ નહીં થાય. એના માટે શું કરવું? ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, મહાદેવજી તમે જલંધર સાથે યુદ્ધ કરતા રહ્યો અને હું અહીંયા સતીત્વ તોડું. અને એ સમયે ભગવાન વિષ્ણુ જાલંધરનું સ્વરૂપ લઈ અને સતી વૃંદાના ઘરે ગયા અને સતી વૃંદાને મળ્યા અને સતી વૃંદાએ જ્યાં સ્પર્શ કર્યો ત્યાં સતીત્વ તૂટ્યું અને વાં જલંધરનો વધ થયો. અને પાછળથી ખબર પડી કે આ તો ભગવાન જ હતા. ત્યારે વૃંદાએ કહ્યું કે તમે આ મારા માટે ખોટું કર્યું છે, મારા પતિની હત્યા થઈ ગઈ છે, જાઓ હું તમને શ્રાપ આપું છું કે આવતા જન્મમાં મારો પતિ જ તમારો વધ કરશે. બીજા જન્મમાં જલંધર રાવણ બન્યો.
અને તમારા હાથે જ રાવણનું મૃત્યુ થશે ત્યારે રાવણ મારો પતિનો ઉદ્ધાર થશે, એની પાપમાંથી મુક્ત થશે. પણ હું તમને પણ શ્રાપ આપું છું કે હું અત્યારે પતિ વિયોગમાં છું, એમ આવતા જન્મમાં તમારે પત્ની વિયોગ પ્રાપ્ત કરવો પડશે. એટલે ચૌદ વર્ષ વનમાં મોકલવા પડ્યા. વિચાર તો કરો, આવા શ્રાપ લઈ લઈને પણ ભગવાને આ કર્તવ્ય પૂરું કર્યું છે. અને હસતા હસતા શ્રાપ લઈ લીધા હો માથે, હસતા હસતા, કોઈ દુઃખ નહીં, કોઈ વેદના નહીં, કોઈ પીડા નહીં, બસ હસતા હસતા શ્રાપને શિરોમાન્ય કરી લીધા. ધન્ય હો સતી, ધન્ય હો, કોઈ વાત નહીં, ચૌદ વર્ષ હું પણ પત્ની વિયોગ સહન કરીશ. એટલે કરવું પડ્યું છે. અમથું નથી કાંઈ થયું, તાકાત નથી કોઈ સીતાનું હરણ કરી લે. જાણ જગદીશની નાર સીતા પૂજતા અંબિકા તોરણ ચંડિકા જનક જાયા તણું રૂપ લીધું, જાનકીને લાવીને વિશ્વના તાતથી વેર કીધું. રાવણે જ્યારે સીતાનું હરણ કર્યું ને ત્યારે વિશ્વના તાતથી વેર કર્યું હતું, સહેલું નહોતું. હે, એટલા માટે ચૌદ વર્ષ સુધી વિયોગ સહન કર્યો. આ શ્રાપનું કારણ. જલંધર અને વૃંદા ત્રીજું કારણ. અને ચોથું કારણ નારદજી. ચોથું કારણ નારદજી હતા. નારદજીએ શ્રાપ દીધો. શું કામ દીધો? તો એક વખત નારદજી તપ કરતા હતા અને તપ કરવા ગયા તો દેવતાઓ કે નારદજી તપ કરી લે ને બહુ તપ કરશે ને કદાચ ઇન્દ્ર કે મારું રાજ્ય લઈ લે. એટલે ઇન્દ્રએ કામદેવને મોકલા નારદજીનું તપ ભંગ કરવા માટે. કામદેવ નારદજીનું તપ ભંગ કરવા આવ્યા, પણ કામદેવથી કાંઈ થયું નહીં. નારદજીએ તપ ચાલુ જ રાખ્યું. અંતે નારદજીએ કામદેવને પણ જીતી લીધા. પછી એના ઉપર ગુસ્સો પણ ના કર્યો, એટલે ક્રોધને પણ જીતી લીધો. એટલે દેવતાઓએ કહ્યું કે મહારાજ ધન્ય હો, તમે તો શિવજી કરતા પણ એક ડગલું આગળ વધ્યા. શિવજીએ તો કામદેવને નહોતા જીતા, તમે કામદેવને જીતી લીધા અને તમે તો ક્રોધને જીતી લીધો. કોઈ કાંઈ કામ ન કરે ત્યાં વખાણ દેવ કામ કરે. હે? એટલે ચાલુ કર્યું વખાણ કરવાનું. હે, હા, વખાણ દેવ છે એક. એટલે વખાણ દેવ કરવા માંડ્યા. કહ્યું મહારાજ ધન્ય હો, ધન્ય હો, તમે તો શિવજીથી એક ડગલું પણ આગળ વધ્યા. ત્યાં તો નારદજીને આમ થોડુંક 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 હવા ભરાણી. હે?
અને પછી તો નારદજી મીંડા બધે ફરવા, નારાયણ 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 કરતા કરતા કૈલાસમાં પહોંચી ગયા. કૈલાસમાં પહોંચ્યા, શિવજીને ખબર પડી ગઈ, એ તો જાણતા હતા. પધારો પધારો નારદજી, હમણાં કઈ દેખાતા નથી. નારદજી કે હમણાં બહુ ટાઈમ નથી રહેતો. કેમ? હમણાં બહુ ટાઈમ નહીં. કેમ? તો કે શું થયું? તો કે બસ મેં તો કામદેવને જીતી લીધા અને તમારી કૃપાથી ક્રોધને પણ જીતી લીધો. શિવજી કે મહારાજ, આ વાત તમે મને ભલે કરી, પણ આ વાત તમે વિષ્ણુ ભગવાનને ના કરતા. આ વાત તમારે ભગવાનને કરવાની નથી, ભલે મને કરી. હવે કોકને તમે એમ કહો કે આ વાત ફલાણા ભાઈ ન કરતા, એટલે એ સીધી પહેલા જ જઈને એને કરે. પહેલા એને જઈને કરે. હમણાં કોઈ અહીંથી એમ કહે કે વાં આગળ પુલ છે ને એ પુલ પાસે કોઈ જાતા નહીં, એટલે બધા પહેલા ન્યા જાય. હે, ના પાડો ને એમ ડબલ થાય. આ નિયમ છે જગતનો. જે વસ્તુ પર રોક મૂકવામાં આવે ને એ વસ્તુ વધારે થાય. આનો સીધો અને સરળ ઉપદેશ. હમ સીધો અને સરળ ઉપદેશ. તમે જેના ઉપર રોક મૂકો એ વસ્તુ ડબલ કરશે. એટલે ખાસ ધ્યાન દેવી જેવી આ બધી ઝીણી ઝીણી બાબતો છે, શીખવા ઘણું મળે એવું છે. એટલે રોક જેના ઉપર થશે એ ડબલ થશે. નારદજીને કહ્યું તમે વિષ્ણુ ભગવાન ના કહેતા, એટલે સીધા કૈલાસમાંથી વૈકુંઠનો રસ્તો પકડો. સીધો સીધા વૈકુંઠમાં નારદજી નારાયણ નારાયણ કરતા કરતા પહોંચી ગયા. વિષ્ણુ ભગવાનને ખબર હતી કે હમણાં જ આવશે, એટલે એ તૈયાર જ બેઠા હતા. પધારો પધારો દેવ, આજ તો મારી ઘરે પધાર્યા, મારું ઘર પાવન થયું. નારદજી કે પ્રભુ હમણાં તો બસ હિમાલયમાં ગયો તો. હા, ત્યાં શું થયું? તો કે હિમાલયની ગુફામાં મેં કેટલા વર્ષો તપ કર્યું. વાહ નારદજી, તમે તો બહુ સારું કર્યું. એમ કરતા કરતા વિષ્ણુ ભગવાને એમાં સૂર પુરાવા માંડ્યા. ત્યાં તપ કરીને શું કર્યું? અરે પ્રભુ, તમારી કૃપાથી બસ મેં કામદેવને જીતી લીધા. વાહ વાહ વાહ, વિષ્ણુ ભગવાન કહ્યો વાહ વાહ, તમે કામદેવને જીતી લીધા. હા પ્રભુ, બસ પણ તમારી કૃપાથી હો. પાછા એમ કહેતા જાય. હા, નથી આપણે એમ કહેતા કે તમારે ત્યાં બહુ સારું છે, તો કે હા એ ભગવાનની કૃપા. તમારે ત્યાં બંગલા છે, તો કે હા એ ભગવાનની કૃપા. તમારે ત્યાં દીકરા છે, તો કે હા તો ભગવાનની કૃપા. એમાંથી એક દીકરો અમને દઈ દ્યો ને, તો કે એ ન દેવાય, એ મારો છે.
પ્રભુ, આપની કૃપાથી કામદેવને જીતી લીધા, આપની કૃપાથી ક્રોધને જીતી લીધો. ધન્ય હો, ધન્ય હો. વિષ્ણુ ભગવાન સમજી ગયા કે આને અહમની બીમારી લાગી છે. કામને ને ક્રોધને તો જીતો, પણ અહંકારને ન જીતી શક્યા. અહંકાર છે ને એ જ ખતરનાક છે. સૌથી જો કામને પહોંચી શકાય, ક્રોધને પહોંચી શકાય, અહંકારને ક્યારેય નહીં પહોંચી શકાય, યાદ રાખજો.